Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, આપણે ચેપ્ટર ચાર નિરુપાધિક સંવિધાનમાં સ્વાધ્યાય ચારનો પ્રશ્ન નંબર બે, એનો આજે આપણે સાડત્રીસમાં નંબરનું જે સંવિધાન છે એની આકૃતિ ભેદ અને એનું પ્રામાણ્ય નક્કી કરવાનું છે. ચલો ફટાફટ આપણે, મારો એવો ટાર્ગેટ છે કે આ ચાલીસે ચાલીસ સંવિધાન ફટાફટ પૂરા થઈ જાય, કારણ કે તમે મેથડ એકવાર જોઈ લીધી હશે તો તમને સોલ્વ કરતા આવડી ગયું હશે, તો પણ હું વિડીયો બનાવી દઉં છું, વળી કોઈ ડાઉટ્સ હોય તો તમારા ક્લિયર થઈ જાય. ચલો હવે સૌથી પહેલાં આકૃતિ બનાવીશું. તો આકૃતિ બનાવવા માટે શું કરીશું? તો કે આકૃતિ બનાવવા માટે સૌથી પહેલાં આપણે પક્ષપદને શોધવાનું. તો પક્ષપદ ક્યાં હોય? તો ફલિત વિધાનનું જે ઉદ્દેશ્ય પદ હોય એને પક્ષપદ કહેવાય, અને ફલિત વિધાનનું જે વિધેય પદ હોય એને કહેવાય સાધ્યપદ. જે જગ્યાએ ગુજરાતી હોય ત્યાં પ મૂકી દો, જે જગ્યાએ અમેરિકન છે ત્યાં સા મૂકી દો. હવે બંનેમાં એક જેવું આવતું પદ એને કહેવાય મધ્યપદ, તો લખશું મધ્યપદ. હવે સાધ્ય વિધાન, આપણું સાધ્ય વિધાન બીજા નંબરનું વિધાન હોય એને કહેવાય પક્ષ વિધાન, ત્રીજા નંબરનું વિધાન હોય એને કહેવાય ફલિત વિધાન. ક્લિયર? ઓકે, ચલો હવે શું કરીશું? તો કે હવે આપણું મ અને સા, પ અને મ એ પ્રતીકોને બહાર લાવી દઈશું. સાધ્ય વિધાનમાં છે મ અને સા, પક્ષ વિધાનમાં છે પ અને મ, અને ફલિત વિધાનમાં છે પ અને સા. આટલા સુધી ક્લિયર? તો કે હા, ક્લિયર. હવે શું કરીશું? તો મધ્યપદને મધ્યપદથી જોડો. ચલો આ મધ્યપદ છે, મધ્યપદને મધ્યપદથી જોડ્યું. હવે બાકી રહેતી લાઈન ખેંચી લો, તો લાઈન ખેંચી લીધી. ચલો આકૃતિ બનીને તૈયાર થઈ ગઈ છે. કઈ આકૃતિ છે? ઊંધો ઝેડ. ઊંધો ઝેડ એ આપણી કઈ આકૃતિ છે? પહેલી આકૃતિ. હવે જો આ જે મધ્યપદ છે અહીંયા, તો મધ્યપદના આધારે તમારે અહીંયા આકૃતિ લખવાની થાય. તો આપણે અહીંયા લખીશું કે આ સંવિધાનમાં મધ્યપદ કયું છે? ભારતીય. તો આ સંવિધાનમાં મધ્યપદ ભારતીય. જો સાધ્ય વિધાનમાં આગળ હોય તો ઉદ્દેશ્યના સ્થાને, તો સાધ્ય વિધાનમાં મધ્યપદ ક્યાં છે? ઉદ્દેશ્યના ઉદ્દેશ્યના સ્થાને, કારણ કે આગળ છે. તો સાધ્ય વિધાનમાં ઉદ્દેશ્યના સ્થાને ઉદ્દેશ્યના સ્થાને અને પક્ષ વિધાનમાં કોના સ્થાને છે? તો કે પક્ષ વિધાનમાં પાછળ હોય તો વિધેયના સ્થાને. તો પક્ષ વિધાનમાં વિધેયના પક્ષ વિધાનમાં વિધેયના સ્થાને છે. તેથી આ સંવિધાન કઈ આકૃતિનું છે? તો કે પહેલી આકૃતિનું છે. છે ને પહેલી આકૃતિ? જો ઊંધો ઝેડ હોય કઈ આકૃતિ હોય? તો કે પહેલી આકૃતિ હોય. ક્લિયર? ચલો હવે આનું ભેદ નક્કી કરીશું. તો ભેદ નક્કી કરવા માટે અહીંયા જોઈશું આગળ અને પાછળ કોઈ પણ નથી, તો કોઈ પણ નથી એનો ભેદ ના થાય. સર્વ છે તો સર્વ છે એનો ભેદ થાય, સોરી સર્વ છે સર્વ છે હોય તો હા થાય. ચલો કોઈ પણ નથી, કોઈ પણ નથી તો એનો ભેદ થાય ના. ચલો ભેદમાં શું લખશું? તો કે ના હા ના. જો ના હા ના, તમારે પૂરું લખવાનું. સાધ્ય વિધાન ના, પક્ષ વિધાન હા અને ફલિત વિધાન ના છે. તેથી આ સંવિધાનનો ભેદ શું થાય છે? તો કે ના હા ના, ના હા ના. ક્લિયર? ચલો હવે પ્રામાણ્ય નક્કી કરવા માટે શું કરવાનું? તો દોષ જોવાના. આમાં કોઈ દોષ થતો હોય તો સંવિધાન અપ્રમાણભૂત બને, દોષ ના થતો હોય તો સંવિધાન પ્રમાણભૂત બને. હવે મને ખબર છે કે આ જે સંવિધાન છે એમાં કોઈ પણ પ્રકારનો દોષ બનતો નથી, તો અહીંયા આપણે લખી શકીએ કે આ સંવિધાનની અંદર બધા નિયમોનું પાલન થાય છે, તેથી આ સંવિધાન કેવું બને છે? તો કે પ્રમાણભૂત બને છે. તમે પૂરેપૂરું લખજો, હું વિડીયો લોંગ ના થઈ જાય એના માટે ટૂંકમાં બતાવું છું. ક્લિયર? ઓકે, ચલો આગળ આડત્રીસમા નંબરનું સંવિધાન પણ આપણે સાથે સાથે લઈ લઈએ. ચાલો શું કરીશું? તો સૌથી પહેલાં આપણને ખબર છે આકૃતિ બનાવવી પડે. આકૃતિ બનાવવા માટે સેમ નિયમ છે. સૌથી પહેલાં પક્ષપદ શોધવાનું. આ આપણું પક્ષપદ, આ આપણું સાધ્યપદ. ક્લિયર? હવે જે જગ્યાએ દેશદ્રોહી હોય ત્યાં પ મૂકી દો, જે જગ્યાએ દેશ પ્રેમી હોય ત્યાં તમે સા મૂકી દો. ચલો આટલું થઈ ગયું. હવે જે જગ્યાએ શહીદો શહીદો, હવે શહીદો એ બંનેમાં સેમ ટુ સેમ પદ છે, એ આપણું મધ્યપદ. આકૃતિ બનાવવા માટે સાઈડમાં લખવાનું સાધ્ય વિધાન, પક્ષ વિધાન, ફલિત વિધાન. ક્લિયર? હવે પ્રતીકોને બહાર લાવશું. આ મ અને સા, તો લખો મ ને સા. પક્ષ વિધાનમાં પ અને મ, ફલિત વિધાનમાં આવશે પ અને સા. ચલો આટલું થઈ ગયું. હવે શું કરશું? તો કે મધ્યપદને મધ્યપદથી જોડો. ચલો જોડી દીધું. બાકી રહેતી લાઈન ખેંચી લો, ખેંચી લીધી. આટલું થઈ ગયું. હવે શું કરશું? કંઈ નહીં, હવે લખવાનું કે કઈ આકૃતિ બની. તો જો ઊંધો ઝેડ, તો ઊંધો ઝેડ એ આપણી કઈ આકૃતિ બને? તો કે પહેલી આકૃતિ બને. જે જગ્યાએ ખૂણો, તમે પરીક્ષામાં આવો ખૂણો ના બનાવતા, હું તમને ખાલી સમજાવવા માટે કહું છું. આ જે ખૂણો છે એ આપણું શું છે? તો કે મધ્યપદ છે. તો લખવું પડે, આકૃતિ કોના આધારે લખવી પડે? મધ્યપદના આધારે. તો અહીંયા લખીશું કે આ સંવિધાન, આ સંવિધાનમાં મધ્યપદ કયું છે? શહીદો. તો મધ્યપદ શહીદો સાધ્ય વિધાનમાં કોના સ્થાને છે? આગળ હોય તો ઉદ્દેશ્યના સ્થાને. તો સાધ્ય વિધાનમાં સાધ્ય વિધાનમાં ઉદ્દેશ્યના સ્થાને અને અને પક્ષ વિધાનમાં, આપણું પક્ષ વિધાનમાં કોના સ્થાને છે? વિધેયના સ્થાને. પાછળ છે એટલે વિધેયના વિધેયના સ્થાને છે. તેથી આ સંવિધાન કઈ આકૃતિનું છે? તો કે પહેલી આકૃતિનું છે. આ સંવિધાન પહેલી આકૃતિનું છે. ક્લિયર? દેખાતું નહોતું. ઓકે, ચલો હવે તો દેખાય છે ને? ક્લિયર. ચલો હવે પ્રામાણ્યની અંદર શું કરીશું? તો પ્રામાણ્યની અંદર આપણે દોષ તપાસવો પડે. હવે વિદ્યાર્થીઓ, મને ખબર છે કે આ જે સંવિધાન છે આ સંવિધાનની અંદર સાધ્યાતિક્રમનો દોષ થાય છે, તો હું તમને સાધ્યાતિક્રમનો દોષ તપાસ કરીને શીખવાડું છું કે કેવી રીતે તમારે સાધ્યાતિક્રમના દોષની તપાસ કરવી.
વિદ્યાર્થીઓ, સાધ્યાતિક્રમના દોષની અંદર શું કરવાનું? તો સાધ્યપદને જોવાનું. સાધ્યપદ આધાર વિધાનમાં સાધ્યપદ વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે? ફલિત વિધાનમાં સાધ્યપદ વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે? ઓકે, તો જોજો સાધ્યપદ તમને ક્યાં દેખાય છે? તો આ રહ્યું ને આપણું સાધ્યપદ પહેલાં આધાર વિધાનમાં, તો કે હા, આ રહ્યું સાધ્યપદ. હવે આ સાધ્યપદ છે એનો ભેદ, સોરી આપણે ભેદ નક્કી નથી કર્યા, કંઈ વાંધો નહીં, ચલો ભેદ પહેલાં લાવી દઈએ. તો ભેદ લાવવા માટે આગળ પાછળ જોવાનું, તો આનો ભેદ થશે હા. ચલો અહીંયા કોઈ પણ નથી, કોઈ પણ નથી તો એનો ભેદ થાય ના. અહીંયા કોઈ પણ નથી, કોઈ પણ નથી તો એનો ભેદ થાય ના. તો અહીં લખી દઈશું ભેદ શું થશે? હા, ના અને ના. તમે ભેદમાં પૂરેપૂરું લખાણ લખજો કે સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન ના અને ફલિત વિધાન ના છે, તેથી આ સંવિધાનનો ભેદ હા, ના, ના થાય છે. હવે ભેદ મળી ગયો છે. હવે આપણે દોષ તપાસવો છે, સાધ્યાતિક્રમનો દોષની તપાસ કરવી છે. હવે આપણે જો સાધ્યાતિક્રમનો દોષ તપાસ કરવો હોય તો સૌથી પહેલાં શું કરવાનું? તો સાધ્યાતિક્રમનો દોષ તપાસ કરવા માટે આપણે સાધ્યપદને જોવાનું કે સાધ્યપદ અવ્યાપ્ત છે કે વ્યાપ્ત છે. હવે જુઓ, સાધ્યપદ આપણું સાધ્ય વિધાનમાં છે, તો સાધ્ય વિધાનમાં સાધ્યપદ વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે એના માટે શું કરવાનું? તો સૌથી પહેલાં તમારે એનો ભેદ જુઓ. તો આ જે વિધાન છે એનો ભેદ શું થાય છે? તો કે હા થાય છે. હવે હા થાય છે તો આપણે અહીંયા હા વિધાન જોઈશું તો કે હા, તો હા વિધાનની અંદર સામે વ્યાપ્ત અને અવ્યાપ્ત, ઉદ્દેશ્ય જોવું કે વિધેય જોવું, શું ખબર પડશે? તો એના માટે જુઓ તમે સાધ્યપદ કોના સ્થાને છે? આગળ હોય તો ઉદ્દેશ્ય જુઓ અને પાછળ હોય તો વિધેય જુઓ. તો સાધ્યપદ આગળ છે કે પાછળ? તો જો આગળ તો મધ્યપદ છે, પાછળ સાધ્યપદ છે. અને આપણે સાધ્યાતિક્રમનો દોષ ચેક કરીએ તો આપણે સાધ્યપદ જોવું પડે. તો આ સાધ્યપદ પાછળ છે તો આપણે વિધેયને જોઈશું. તો આ આપણું સાધ્યપદ અહીંયા કેવું છે? અવ્યાપ્ત. ચલો જોઈ લીધું, વિધેયના સ્થાને શું છે? અવ્યાપ્ત. હાની લાઈનમાં વિધેયના સ્થાને અવ્યાપ્ત છે, તો મતલબ કે આ જે સાધ્યપદ છે એ અવ્યાપ્ત છે. હવે અહીંયા આધાર વિધાનમાં કે સાધ્ય વિધાનમાં આપણે સાધ્યપદ જોઈ દીધું. હવે શું કરશું? તો કે ફલિત વિધાનની અંદર આપણું જે સાધ્યપદ છે આ રહી જો દેશપ્રેમી આપણું સાધ્યપદ, તો હવે એ સાધ્યપદને તપાસ કરવું પડશે ને? તો કે હા, કરવું પડશે. તો આ સાધ્યપદ આપણે વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે એ તપાસ કરવા માટે ફરી શું કરીશું? તો એનો ભેદ જુઓ, ભેદમાં ના છે તો આની અંદર ના વિધાન જુઓ, તો આ રહ્યું આપણું ના વિધાન, આ રહ્યું ના વિધાન. હવે ના વિધાનની લાઈનમાં આગળ વ્યાપ્ત અને વ્યાપ્ત, તો બંનેમાં વ્યાપ્ત વ્યાપ્ત જ છે, સ્થાન ના જવો તોય ચાલે પણ જોઈ લેવાનું હો, એટલે ભૂલ ના પડે. ચલો હવે નાની સામે ઉદ્દેશ્ય જોવું કે વિધેય જોવું એના માટે ફરી પાછું અહીંયા આવવાનું. અહીંયા સાધ્યપદ જુઓ, આગળ હોય તો ઉદ્દેશ્ય જુઓ, પાછળ હોય તો વિધેય જુઓ. સાધ્યપદ આગળ છે કે પાછળ? પાછળ છે તો વિધેય જુઓ. તો આ વિધેયની અંદર આપણે ચેક કરશું ના વિધાનની એક્ઝેક્ટ સામે અને વિધેયમાં જુઓ તો શું છે? વ્યાપ્ત છે. તો આ આપણું સાધ્યપદ કેવું બને છે? વ્યાપ્ત. તો જ્યારે આપણું સાધ્યપદ કે આપણું પક્ષપદ જ્યારે આધાર વિધાનમાં અવ્યાપ્ત હોય અને ફલિત વિધાનમાં જ્યારે વ્યાપ્ત બનતું હોય તો આ સંવિધાનમાં સાધ્યાતિક્રમનો દોષ થાય છે અને આપણું સંવિધાન કેવું બને? તો કે સંવિધાન અપ્રમાણભૂત બને. તો અહીંયા લખીશું આપણે કે આ સંવિધાનમાં આપણું સાધ્યપદ આધાર વિધાનમાં કેવું બને છે? અવ્યાપ્ત, અને ફલિત વિધાનમાં વ્યાપ્ત બને છે. તેથી આ સંવિધાનમાં કયો દોષ થાય છે? તો કે સાધ્યાતિક્રમનો દોષ થાય છે. અને આપણું સંવિધાન કેવું બને છે? તો કે સંવિધાન અપ્રમાણભૂત બને છે. ક્લિયર? ખ્યાલ પડે છે વિદ્યાર્થીઓ કેટલું સહેલું છે? બસ તમે આવી રીતે દોષ તપાસ ચાલીસે ચાલીસ સંવિધાન વ્યવસ્થિત તૈયાર કરી નાખો તો આમાંથી છ માર્ક્સનો છ માર્ક્સ તમારા જશે નહીં. ત્રણ ને ત્રણ છ, બે સંવિધાન પૂછાય છે. ખ્યાલ આવે છે? ઓકે, ચલો વિદ્યાર્થીઓ, આપણે આટલા સુધી વિડીયોને રાખીએ છીએ. આગળના વિડીયોની અંદર આપણે નવા સંવિધાન ઉપર જઈશું. ત્યાં સુધી તમે શું કરશો? ચેનલને જોતા રહેશો. જેટલો પણ સિલેબસ બાકી છે, હવે તમારી એક્ઝામ નજીક છે તો ફટાફટ શું કરશો? તો કે ફટાફટ રિવિઝન કરી લેજો તત્વજ્ઞાનનું. ઓકે, ચલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો Aryan classes.